Surat ભૂમિ એક કર્ણની ભૂમિ એમ જ નથી કહેવાતી, કારણ કે આજે સુરતની ભૂમિ છે એ લોકોને જમણની સાથે રૂપિયા પૈસા કમાવાનો એક સૌથી સારો માર્ગ આપે છે. પરંતુ સુરતની જે ભૂમિ છે ને દર્શક મિત્રો, હું ચોક્કસ પણ એવું કહીશ કે અહીંયા દાનવીરની ભૂમિ છે એમ પણ હું કહીશ. ઘણા બધા ભામાશા આપણે જોઈ ચૂક્યા છે સુરતની ધરતી પર, પરંતુ આજે CHANNEL EYE WITNESSની ટીમ અમે આવી પહોંચ્યા છે એક એવી વ્યક્તિ સાથે કે જેમની સાથે અમે આજે વાતચીત કરી તો સમજમાં આવી કે નિખાલસતા એક એવી વ્યક્તિને તમારા સુધી પહોંચાડી શકે કે જે તમારા એવા કામોમાં તમને હાથ અપાવી શકે, આંગળી અપાવી શકે કે તમને એક ભરપૂર દુઃખમાંથી પણ બહાર લાવી શકે. ઓપરેશન મહાદેવ, ઓપરેશન સિંદૂર આવા મોટા મોટા નામો આપણે ખૂબ સાંભળ્યા. એવા ઘણા બધા જવાનો હતા કે જેઓ પોતાના પરિવારની કમાન છોડીને દેશની કમાન સાચવવા માટે સરહદ પર પહોંચી ગયા હતા. એવા ઘણા જવાનો છે જે પોતાના પરિવારની કમાન છોડીને આપણા દેશની કમાન સાચવવા માટે પહોંચી જાય છે, પરંતુ કંઈક એવું થાય કે દુશ્મનને હરાવવા જતાં પોતાના પ્રાણ હારી બેસે છે, તો પછી શું? આવા પ્રશ્નો તમને ક્યારે થયા છે? આપણે તો સ્ટેટસ લગાવી દીધું, મોટી મોટી વાતો કરી દીધી, બસ પતી ગયું. આપણી સામાજિક જવાબદારીઓ અહીંયા પૂર્ણ નથી થતી. હા, સ્વાભાવિક છે કે આજની આ મોંઘવારીમાં ઘર ચલાવવું થોડું અઘરું પણ પડે છે. એવા ઘણા બધા લોકો છે જે સક્ષમ છે, પરંતુ મસ્ત મોટા નેતાઓ અને મસ્ત મોટા માથાઓ ફક્ત આવી જગ્યાઓ પર પહોંચીને સંવેદના, લાગણી, ભાવનાઓ, ઇમોશન્સ આ બધા શબ્દોનો ઉપયોગ એટલે કરી રહી છું કારણ કે નજરે જોયું છે. બસ ત્યાં પહોંચી જાય, સ્ટેટસ લગાવી દીધો, રેલી કાઢી લીધી, પતી ગયું. તમારી જવાબદારી અહીંયા નથી પતતી. તમારી જવાબદારી છે કે એ દીકરાએ કે જે પોતે શહીદી વરોહી લીધી છે તેનું જીવન સંચાર પાછળથી કઈ રીતે ચાલશે એ પણ જાણવાનો પ્રયત્ન કરીએ. આજે આપણે આવી પહોંચ્યા છે એક એવા વ્યક્તિ પાસે કે સોશિયલ મીડિયાના જમાનામાં તેમની પાસે વાતો પહોંચી, તેમના મનમાં એક ઘંટડી રણકી અને એવું થઈ ગયું કે હવે કંઈક કરવું છે. શું છે આખી વિગત, આ વ્યક્તિ છે કોણ? CHANNEL EYE WITNESSના કેમેરામાં આજે આપણે એમને લઈને આવી ગયા છે.
ઓપરેશન મહાદેવમાં જવાન શહીદ થઈ ગયા હતા. સોશિયલ મીડિયા થકી જ આપણી પાસે આ વસ્તુ આવી. મારા સમાજનો યુવાન હતો, પણ છતાં બી અમે કંઈ એવા પરિચયમાં નહોતા. પણ હું એક સમાજમાં એક દાખલો, દરેક સમાજમાં એક દાખલો બેસાડવા માંગતો હતો કે ભાઈ, જે દેશની સરહદ દેશ માટે શહીદ થતો હોય તો એના દરેક સમાજે નોંધ લેવી જોઈએ, એના બાળકોની જવાબદારી લેવી જોઈએ, એના એજ્યુકેશનની જવાબદારી લેવી જોઈએ અને એની ફેમિલીની જવાબદારી આપણે રહેલા વેપારીઓએ, આપણા સંતો મહંતોએ કે આપણે સમાજના આગેવાનોએ આ લેવી જોઈએ. અને એ દાખલો મેં આજે બેસાડ્યો છે અને એ તમારી સામે છે.
જ્યારે તમે ત્યાં પહોંચ્યા હતા ત્યારે તેમના ઘરના પરિવારનું જે વાતાવરણ હતું તે કઈ રીતનું હતું અને કઈ રીતે તમારી અંદરથી એવી સંવેદના થઈ? કારણ કે ઘણા બધા લોકો તમારા પહેલાં પહોંચી ચૂક્યા હતા, તમને જ્યારે વાત મળી, તમે જ્યારે પહોંચ્યા ત્યારનું વાતાવરણ શું હતું?
અમે જ્યારે આ એનો મૃતદેહ લાવ્યા જ્યારે શહીદ, ત્યારે તો અસંખ્ય લોકો હતા, શ્રદ્ધાંજલિ આપીને નીકળી ગયા, પણ એના ફેમિલી વિશે કોઈ નહોતો વિચાર્યું. એટલે મેં એ વિચાર લાવ્યો કે ભાઈ, એની ફેમિલીનું શું? એટલે જ્યારે અમે અહીંયાથી ગયા ત્યારે અમારી ટીમ છે આખી, એ ટીમ આખી રેડી કરી, અમે લોકોએ બધા ભેગા થયા અને ત્યાં સ્થળ પર પહોંચ્યા. હકીકત ગમગીન હતું.
આર્થિક પરિસ્થિતિ નબળી હતી અને વાતાવરણ તમે કેવું તેમ આક્રત કરતી મહિલાઓ અહીંયા રડવા માંડેલી, એના મા બાપ રડે, છોકરાઓ રડે, એના ભાઈ હતા નાના નાના તે રડતા હતા, બાળકો હાવ નાદાન, સાવ એટલે સાવ નાદાન હતા. હવે એ વસ્તુ કેવી રીતે તમારાથી સહન થાય? પછી જ્યારે એ લોકોને ખબર પડી કે અમે આવડી મોટી રકમ 21 લાખ રૂપિયા રકમ આપીને, તો એ ખુશી બતાવી નહોતી શકતા, પણ પોતાની અંદરથી એવી એની ભાવના પેદા થઈ કે ભાઈ તમે આજે મારું કંઈક સમાજ માટે કે સમાજના વ્યક્તિ તરીકે અહીંયા આવ્યા, તો મેં એને એમ જ કીધું ભાઈ મેહુલભાઈની અમે કમી પૂરી નહીં કરી શકીએ તમને, પણ તમારી જે આર્થિક પરિસ્થિતિ છે, એજ્યુકેશનની જવાબદારી છે, એ ચિંતા તમે છોડી દો. આજે એ જવાબદારી અમે લઈ લઈશું. એના છોકરાઓના એજ્યુકેશનની જવાબદારી હોય કે એની આર્થિક પરિસ્થિતિ કંઈ પણ, એટલે એની ટાઈમ અમે તમારા માટે, કારણ કે દેશ માટે શહીદ થયો છે આ વ્યક્તિ, તો જે વ્યક્તિ દેશ માટે શહીદ થયો હોય તેની જવાબદારી આપણી રહે. આટલું શબ્દ કાઢતા જે રકમની વાત કરી તો એના ઘરમાં રડતા રડતા એ બતાવી ના શક્યા, પણ એ ખુશીનો આનંદ કંઈક અનેરો જ હતો અને એ જોઈને અમને પણ આંસુ આવી ગયા હતા.
તો કહેવાય ને કે જ્યારે તમે કોઈને કંઈ આપો છો ને તો ઈશ્વર તમારા માટે અનેક એવા રસ્તા ખોલી બેસે છે કે તમને એનાથી બમણું મળે. આપણે કોઈને પણ આપણે જ્યારે આશીર્વાદ આપીએ ને તો સામેવાળી વ્યક્તિ આપણને એવું કહે કે ભગવાન તારું ભલું કરશે. એટલે એમણે કીધું તે પ્રમાણે કે પૈસાથી તમારું જીવન ચાલશે, એ વ્યક્તિની કમી ક્યારેય નહીં પૂરી કરવી પડે. આ પ્રસંગે હું તમને એક પ્રશ્ન એવો પણ પૂછીશ કે જ્યારે રકમની વાતો સ્વાભાવિક છે કે થતી હોય, તમે કરતા હોય કે તમારી ટીમ દ્વારા પ્રોસેસ થતી હોય, પરંતુ એવું કેવી રીતે તમે એક આંકડો નક્કી કરી શક્યા?
ટીમને સભ્યો ભેગા થઈ અને નક્કી કરે કે ભાઈ આપણે 2 લાખ રૂપિયા આપવા છે, લાખ રૂપિયા આપવા છે કે 5 લાખ રૂપિયા આપ્યા છે. પણ મેં જોયું કે 2 લાખ 5 લાખથી આજની પરિસ્થિતિ પ્રમાણે કંઈ ઉપયોગ ના થઈ શકે, કાં દર મહિને તમે કંઈક કંઈક રકમ આપો એવું નક્કી કરીએ તો ચાલે. પછી એવું નક્કી કર્યું ભાઈ એ તો આજે છે આપણી ટીમ ભેગી થાય ના થાય એની કરતાં એક રકમ જ એવી આપી દઈએ, જે 21 લાખ રૂપિયા રકમ આપી દે, ફિક્સ ડિપોઝિટ મૂકે તો એનું કાયમી ધોરણે એનું કામ જીવન ગુજરાન ચાલે, એની આર્થિક પરિસ્થિતિ વ્યવસ્થિત ચાલે, એના એજ્યુકેશનની કોઈ તકલીફ ના આવે. અમે તો ત્યાં સુધી કહેતા આવ્યો, હજુ આ 21 લાખ રૂપિયાની રકમ બહુ નાની છે, તમારે તમતાર જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે તમારી સાથે અમારું ટ્રસ્ટ ગમે તે બાબતે ઊભું છે, કારણ કે જે માણસ દેશ માટે શહીદ થયો છે એની જવાબદારી આપણે લેવી જ જોઈએ.
ઘણીવાર આપણે એવું જોઈએ છે તો એ લોકો મૃત્યુ પામે પછી સરકારની યોજના હોય છે, પરંતુ તેમના સુધી પહોંચતા પહોંચતા ઘણી બધી વારો લાગે છે, ખાસ કરી છેવાડાના આવા ગામોમાં. તમારા તરફથી આ રકમ હતી, પરંતુ શું કોઈ વ્યક્તિ તમારા બાદ પાછી આગળ આવ્યું? કારણ કે ઘણીવાર એવું થાય છે કે લોકો જે છે ને તે સારી વાતોને સ્વીકારવા બદલે નકારાત્મકતા પહેલાં સ્વીકારે છે.
સમાજ છે, રહેવાના. અમે તો હવે એવું નક્કી કરેલું છે કે ટ્રસ્ટ બનાવીએ, ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ શહીદ થાય, કોઈ પણ સમાજનો વ્યક્તિ શહીદ થઈ ગયો ને, તો અમે આ જ રીતે હવે નવી પ્રવૃત્તિ ચાલુ કરવાના છીએ કે સમાજમાં દરેક વ્યક્તિ જે પણ સમાજનો હોય એને આ રકમ પહોંચે એવી અમે એક આયોજન નવું ચાલુ કરીએ છીએ.
જી. આ સિવાય તમારા તરફથી કે તમારા ટીમ તરફથી કઈ કઈ પ્રવૃત્તિઓ અન્ય થાય છે, શું ફ્યુચર તમે જુઓ છો? કારણ કે આપણે ઘણી બધી વાર જોઈએ છે ને, કોઈ પણ નાની વ્યક્તિ હોય તે કંઈ નવું સ્ટાર્ટઅપ કરે એટલે એનું ફ્યુચર વાઇડઅપ કરી નાખે. તમારા વિશે અમારા દર્શક મિત્રો સૌ કોઈ જાણીએ છીએ, અમે પોતે ઓળખીએ છીએ, પરંતુ જેમને ખ્યાલ નથી તો બસ એમના માટે અમે જાણવા પ્રયત્ન, કારણ કે અમે જાણીએ છીએ કે તમે આવી રીતના કોઈ પણ ચેરિટી કે કોઈ પણ સહભાગી થાઓ છો તો તમારી વખાણ જાતે નથી કરતા, પરંતુ આજે આ સમય છે તો બસ બે શબ્દો કે આના સિવાય તમે બીજા એવા કયા કામ કરો છો? આપણે આને ચેરિટી શબ્દ નથી કહેતા, આપણે આને સેવા ભાવ કહીએ છીએ. એટલે પ્લીઝ અમે તમને રિક્વેસ્ટ કરીશું કે આ સિવાયના તમારા એવા કયા પ્લાન્સ છે જે તમે હજી બાઇડઅપ છે અને તમે ખલત છો હાલ?
ત્યારે સમાજના નબળા વર્ગના વિદ્યાર્થીઓને દર વર્ષે અમે નોટબુક વિતરણ કરીએ છીએ આખા ગુજરાતમાં અને વિનામૂલ્યે.
જી.
એ તો દર વર્ષે ચાલુ જ છે. એ સિવાય હરિઆસરો કરીને પ્રોજેક્ટ ચાલે સમાજના, જે વિધવા બહેનો છે, જેના બાળકો નાના છે, હવે એને આવકનું કોઈ સાધન નથી, ખેતીની જમીન નથી, કે ભાઈ આવી કોઈ પણ સમાજની બહેનો રહે તેવા 100 ઘરની અમે હરિઆસરો કરીને પ્રોજેક્ટ ચાલુ કર્યો છે.
હમ.
એમાંથી 22 ઘર બની ગયા છે.
હમ.
બીજો અન્નપૂર્ણા યોજના ચાલુ કરી છે, માવતર અન્નપૂર્ણા યોજના ચાલુ કરી છે.
જી.
તેમાં સમજી લો કોઈ આવકનું સાધન નથી, એને ઘરમાં કોઈ નાના બાળકો હોય તો એને 12 મહિનાનું અનાજ, કપડાં, હવે 6-6 મહિનાના પાઠથી એ હમણાં જ શરૂઆત કરી છે.
જી.
જે તાવતે વાવાઝોડું હતું, જ્યારે જે રીતે તાવતે વાવાઝોડુંમાં અમે 100 ટ્રક ઘાસ, 9000 કીટ, સોલાર પેનલ, એટલે જે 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 પરિસ્થિતિ પેદા થાય ને ત્યારે અમારી ટીમ હંમેશા સામાજિક કામ માટે ચાલુ જ હોય. આવા તો અને હવે પછીના નવા પ્રોજેક્ટો બી અમે લાવવાના કે તમારા થકી લાવ્યા કે ભાઈ આજે કોઈ પણ વસ્તુ અમને બજારમાંથી જાણકારી મળી કે સમાજ હકીકત આ વસ્તુની જરૂરિયાત થાય છે, હવે બીજા કામમાં ખર્ચા કરવા એની કરતાં અમે આ સમાજ સેવામાં કે નબળા વર્ગને કોઈ પણ ઉપર લાવવામાં એજ્યુકેશન પર વધારે અમે ભાર આપીએ છીએ, જેથી કરીને પોતે સક્ષમ થઈ શકે.
જી.
બીજું માવતરો છે, જે ઘરડા માવતરો છે, જે નથી વૃદ્ધાશ્રમમાં જતા, નથી કોઈ એમના અમુક માણસો સાચવી શકતા, તો એની કઈ રીતે સાચવણી કરવી આપણે, આવા અનેક પ્રોજેક્ટ અમારા ત્યાં ચાલે છે. હવે હું મારા તમે કેવું તે મારા વખાણ મારે ના કરવાના હોય, તે પ્રવૃત્તિ જ મારા વખાણ કરી દઈશ.